આ આવા આવા અરવલ્લીનો પહાડ હોય, આ ગિરનારનો પહાડ હોય કે આવા જે કાંઈ ડુંગરાઓ, નદીઓ, જંગલ જે છે એનું રક્ષણ તો સદીઓથી માણસે કર્યું છે. દેશમાં કે દુનિયામાં જ્યારે સરકાર નામનું તત્વ જ નહોતું તે દિવસે આ ડુંગરનું રક્ષણ કોણે કર્યું? આ ડુંગર કોણે બચાવ્યો? આ ડુંગરને કોણે સાચવી રાખ્યો? માણસે, સમાજે, લોકોએ. આજ સરકારને એવું કેમ લાગે છે કે આ ડુંગર એમના પિતાશ્રીનો છે, કે સરકાર મંજૂરી આપશે એટલે કંપની આવીને ખોદી નાખશે?
આજે ગુજરાતભરમાં ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આ વર્ષની છેલ્લી ગ્રામ સભા હશે એટલે ત્યાં સરપંચથી લઈને ગામના લોકો પોતાની વાત રજૂ કરી શકે છે અને આ ગ્રામ સભાના મોટાભાગના હેતુ એ જ હોય કે ગામની જે સમસ્યાઓ હોય એના ઉપર વાતચીત થાય. ધારાસભ્યથી લઈને અધિકારીઓ અને બધા જ આ વિષય પર જે સોલ્યુશન તરફ જઈ શકે એના માટે આ સભાઓ થતી હોય છે. ગોપાલ ઇટાલિયાએ ગઈકાલે એક વિડીયો બનાવ્યો અને વિડીયો બનાવી અને ગ્રામસભા છે અને બધાએ ગ્રામસભામાં આવવાનું છે અને બધી જ માહિતી આપી. એના પછી જ્યાં ઊભા હતા એટલે વિસાવદરના એક ખેતરમાં એ ઊભા હતા, પાછળ ગિરનાર બતાવી અને પ્રકૃતિની વાત કરતા એવું કહી રહ્યા હતા કે દેશમાં અત્યારે અરવલ્લીનો મુદ્દો ખૂબ ચાલી રહ્યો છે. અરવલ્લી એ જે રીતના સરકારના નિયમો અને બધું જ છે એ બધાથી અલગ આપણે પોતે શું કરી શકીએ એ વિષય પર એમણે વાત કરી છે. એમણે જ્યારે ત્યાં ઊભા રહી અને ગિરનાર પર્વત બતાવ્યો એના પછી બહુ જ બધા ઉદાહરણો આપ્યા અને પછી ટકોર કરતા એવું કહ્યું કે જો આપણને એવું લાગતું હોય કે કોઈ માણસ આવશે કે કોઈ નેતા આવશે અને પછી બધું બદલી નાખશે તો એવું નથી થવાનું. એવું કોઈ જ નથી કે જે આવશે અને બધું બદલાઈ જશે. આપણે જાતે બદલાવાની જરૂર છે. આ પ્રકૃતિને સાચવવાનું આપણે છે, કારણ કે એ ના કોઈ નેતાની, કોઈ સરકારની નથી અને ના તો આપણી પણ છે. આ તો ઈશ્વરની આપેલી બધી જ વસ્તુઓ છે જે આપણે સાચવવાની છે અને રાખવાની છે. સાથે જે જ્યારે આ બોલી રહ્યા હતા ત્યારે ખનન માફિયાથી લઈને જે રીતના વિકાસ અને વિકાસના કારણે આ બધી જ જમીનો, પહાડો અને બધાને પ્રદૂષિત કરી રહ્યા છે એ વિષય પર પણ વાત કરી રહ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ અરવલ્લીના મુદ્દે આટલા સમય બાદ પ્રતિક્રિયા આપી છે. પ્રતિક્રિયા આપતા એમણે કોઈને પણ કંઈ કહ્યા વગર લોકોને સમજાવ્યા છે. તો એ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આપણી આપણી ગ્રામ્ય સંસ્કૃતિને બચાવવી હશે તો આપણે બધાએ જાગૃત થવું પડશે. આ જુઓ, આ લીલા લીલાછમ ખેતરો, આ પહાડ ત્યાં દૂર દેખાય, ગિરનાર પહાડ છે. હું વિસાવદર વિધાનસભાના એક ગામમાં છું, ગામનું નામ બોલતો નથી. આ લીલોતરી છે, અહીંયા તુવેર છે, અહીંયા આ ડુંગળી છે, આ ડુંગળીનું ખેતર છે. એ સિવાય અલગ અલગ પાક વાવેલા છે ગિરનારના ગોદની અંદરના ગામડા છે આ બધા. અમારા વિસાવદર વિધાનસભામાં ગિરનાર પર્વતનો મોટા ભાગનો હિસ્સો આવી જાય છે. આ પણ તમે જુઓ તો આ ગિરનાર પર્વત છે, વિસાવદર વિધાનસભાનું ગામ છે. મિત્રો, આપણા ગામને, ગ્રામ્ય જીવનને અને ગ્રામ્ય સંસ્કૃતિને બચાવવી હશે તો આપણે બધાએ જાગૃત બનવું પડશે. કોઈ નેતા આવશે, કોઈ પાર્ટી આવશે, કોઈ મહાપુરુષ પેદા થશે અને આપણને બધાને સુખી કરી દેશે, એ વાત જરાક અતિશયોક્તિ ભરેલી છે. કોઈ આવવાનું નથી, આપણે પોતે જ બધાએ તૈયાર થવાનું છે. હવે આપણે જ લડાઈ લડવી પડશે. અમારી પાછળ ડુંગર દેખાય છે, આ ગિરનાર છે. અરવલ્લીના ડુંગરાઓ સરકારે ખોદવા કાઢ્યા છે. મોટી મોટી કંપનીઓ, મોટા મોટા અબજોપતિ રૂપિયાવાળાઓ અને સરકાર, આ બંને એવું માને છે કે આ દેશ એમના પિતાશ્રીનો છે. એટલે સરકાર કંપનીને ડુંગર ખોદવાની મંજૂરી આપી દે અને કંપની એવું બોલે કે મને તો સરકારની મંજૂરી છે, પણ આ ડુંગર થોડો સરકારના બાપાનો છે કે ગમે ત્યારે ખોદી નાખશે. આ આવા આવા અરવલ્લીનો પહાડ હોય, આ ગિરનારનો પહાડ હોય કે આવા જે કાંઈ ડુંગરાઓ, નદીઓ, જંગલ જે છે એનું રક્ષણ તો સદીઓથી માણસે કર્યું છે. દેશમાં કે દુનિયામાં જ્યારે સરકાર નામનું તત્વ જ નહોતું તે દિવસે આ ડુંગરનું રક્ષણ કોણે કર્યું? આ ડુંગર કોણે બચાવ્યો? આ ડુંગરને કોણે સાચવી રાખ્યો? માણસે, સમાજે, લોકોએ. આજ સરકારને એવું કેમ લાગે છે કે આ ડુંગર એમના પિતાશ્રીનો છે, કે સરકાર મંજૂરી આપશે એટલે કંપની આવીને ખોદી નાખશે? તો મુદ્દો ડુંગરનો નથી, મુદ્દો આપણી જમીનનો છે. આ જમીનની અંદર આ સરસ મજાની ડુંગળી છે, કેટલી મોટી વિશાળ ડુંગળી છે. આ ધરતી માતા સરસ મજાનું ધાન પકવે છે. આ લીલાછમ ખેતરો, આ ડુંગરા, આ ઝાડવા, આ નદીઓ, આ ઝરણા, આ આબોહવા, એનો માલિક કોણ? સરકાર કે માણસ? સરકાર તો નહીં જ, કંઈક અંશે માણસ ખરો, પણ માણસ પણ નહીં. આનો માલિક ઈશ્વર છે. એટલે ઈશ્વરે બનાવેલી દુનિયાને, એનું એની સુંદરતાને સાચવી રાખવી હોય તો આપણા બધાની હૈયારી જવાબદારી છે. એની જવાબદારી નિભાવવાનો સમય એટલે ગ્રામસભા. આવતીકાલે સવા ચોવીસ તારીખે આખા ગુજરાતમાં ગ્રામસભાઓ છે. અનેક ગામના ગ્રામસભાઓની માહિતી પણ ગામના લોકોને આપવામાં નથી આવતી. ક્યાંક ગામના રાજકીય આગેવાનો, ચૂંટાયેલા વ્યક્તિઓ, ક્યાંક ગામના સરકારી અધિકારીઓ, આ બધા લોકોને અંધારામાં રાખીને અલગ મલકના નિર્ણયો લખી નાખે છે. પણ ગામના લોકોને એવું કેમ નથી લાગતું, અને ખાસ કરીને યુવાનોને યુવાનોને એવું કેમ નથી લાગતું કે એમણે ગ્રામસભામાં જવું જોઈએ, ગ્રામસભામાં હાજરી આપવી જોઈએ અને જે કાંઈ ગામના પ્રશ્નો છે, ગામના પાણીના, સિંચાઈના, વીજળીના, પંચાયત ભવનના, ગામના આંગણવાડીના, ગામના રોડ, કોઈ બી પ્રશ્ન હોય, એક વખત પ્રશ્ન રજૂ કરવો એ તો અધિકાર છે બધાનો. એટલે આજે આ વિડીયોના માધ્યમથી હું ગુજરાતના ગામડામાં રહેતા યુવા મિત્રોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે કોઈ કોઈ આવશે અને આપણને બધાને બચાવશે અને સુખી કરી નાખશે એ તો કાલ્પનિક વાર્તા છે, એવું કંઈ થવાનું નથી. આપણું ભલું કરવું હશે તો આપણે બધાએ જાગવું પડશે અને જાગ્યા પછી બોલવું પડશે.